જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને રાજપૂત સમાજના આગેવાન વણવિરભાઈ સોલંકીએ વાયરલ વિડીયોમાં સમાજને આપી સલાહ.
જય ભવાની ભાઈઓ. આપણા સમાજમાં હમણાં ડેડાનું ઘણું પ્રમાણ વધી ગયું છે. આ ડેડાના પ્રમાણ પીવાના હિસાબથી અમુક સમાજના ભાઈઓ ખેતી પણ કરવા માંડ્યા છે. આ દેશદ્રોહી કાર્ય કહેવાય. આના માટે બહુ મોટો ગુનો થાય છે, પણ સમાજના ભોળા ભાઈઓને ખબર નથી હોતી કે આપણે આનું પરિણામ બહુ ખરાબ આવે છે. માટે જે સમાજમાં યુવા વર્ગ ડેડા પીતા હોય એમને મારી બે હાથ જોડીને વિનંતી છે કે મિત્રો, ભગવાને આપણને અનમોલ જિંદગી આપી છે, તો આપણે સારું ખાઈએ, સારું પહેરી ઓઢીએ, પણ આવા ડેડા કે અફીણ પીવામાં આપણને શું મળે છે? ઘણા બધા ભાઈઓ આજે એમની 30-35 વર્ષની ઉંમર છે, ડેડા પીતા હોય છે. એની આપણે જુઓ ને ચહેરાથી તો 60-65 વર્ષની ઉંમર દેખાય છે. મને આજે 58 વર્ષ થયા છે. મારી એડીના પણ ઘણા બધા યુવાનો છે, તો એ પણ અત્યારે એટલા બધા ડેડામાં મશગુલ થઈ ગયા છે ને, એમની કોઈ આપણે કલ્પના ના કરી શકીએ. એમને તમે ચહેરાથી જુઓ ને તો કે છે 60 વર્ષના, 70 વર્ષના બાપા હશે. 60 તો ચલો નોર્મલ કહેવાય, 70 વર્ષના બાપા હશે. એટલે શું જરૂર છે આપણે આવું બધું ડેડાનું પીને? એટલે સમાજમાં જ્યાં સુધી આ ડેડાનું પ્રમાણ ઓછું નહીં થાય, નાબૂદ નહીં થાય, ત્યાં સુધી આપણો સમાજ વિકાસ નહીં કરી શકે. આજે 4,000-4,500 રૂપિયા કિલોનો ભાવ છે. એક પ્રસંગ હોય એટલે 25થી 30 હજાર રૂપિયામાં ડેડાના પીવાના થઈ જાય. જમવાના એટલા નથી થતા, પણ ડેડાના આટલા રૂપિયા થઈ જાય છે. જ્યારે પ્રસંગ હોય એટલે ત્યારે ડાયરો કરીને બેઠા હોય. હવે હું એમની કોઈની બુરાઈ નથી કરતો, પણ અમુક માણસો એવા હોય છે, ડેડા પીતા હોય છે, એને ગામમાં જાય ને તો 5 રૂપિયાની કોઈ ઉધાર નથી આપતા. હવે એ ત્યારે મોટો માણસ લેખાય કે બંધાણી છે. સાચા બંધાણી છે, હું એમની કદર કરું છું, પણ આડેધડ જે યુવાનો અત્યારે પીવા માંડ્યા છે ને, એમનો હું સખ્ત વિરોધ કરું છું. મિત્રો, આવું બધું આપણે ના કરાય. આપણે ક્ષત્રિય રાજપૂતના દીકરા છીએ. હું હમણાં તમને એક ઉદાહરણ આપું. ભલે આપણા સમાજમાં શિક્ષણનો અભાવ હશે, પણ જાટાવાડામાં અમારા સંબંધી પથ્થાભાઈ દિયા એક્સપાયર ગુજરી ગયા. એમના દીકરા બે બંને મુંબઈ છે, બાબુભાઈની, અને ખાતા પીતા છે, સુખી છે. એ ધારે તો 5 લાખ રૂપિયાના પણ ડેડા પાઈ શકે, પણ એમને એક સારો વિચાર આવ્યો. એમના બધા સગા સંબંધી પણ સત્સંગી છે. એમણે પણ કીધું કે ભાઈ, આપણે આ બાપા દેવ થઈ ગયા છે તો એમની પાછળ થાય એટલું આપણે પુણ્યનું કામ કરીએ, પણ આવા ડેડાનું આપણે આપણા ઘરથી જ આપણે બહિષ્કાર કરીએ. એટલે હું મારા સમાજના યુવા આગેવાન બાબુભાઈ પથ્થાજી દિયા જાટાવાળા, એ નવી મુંબઈમાં કપડાનો વ્યવસાય કરે છે, એમને હું અભિનંદન આપું છું કે ભાઈ, તમે જે તમારા પિતાશ્રી ગુજરી ગયા પછી આપણા સમાજમાં જે રિવાજો છે, કુરિવાજો કહેવાય આને, રિવાજ ના કહેવાય, કે આ જે ડેડા પાય છે 10 દિવસ સુધી અને છેલ્લે દિવસે એમનો દિવસ હોય ત્યારે તો પાછો બહુ મોટો ડાયરો કરે છે. તો આ તમે પ્રથા બંધ કરી, એટલે હું બાબુભાઈ તમને સમાજના એક આગેવાન અને માજી પ્રમુખ તરીકે હું તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને બીજા યુવાન ભાઈઓને પણ કહું છું કે આપણા ઘરમાં સામાજિક સારા ઈણા પ્રસંગ આવતા હોય તો મહેરબાની કરી અને ડેડાનો બહિષ્કાર કરજો. હું આટલા દિવસથી ના કહેતો કોઈને કે ડેડા પીઓ ના પીઓ, પણ અત્યારે જે આપણા સમાજના યુવા વર્ગ અત્યારે જે ખેતી કરવા પર મંડ્યા છે ને, હકીકતમાં બહુ ખોટું છે. આ હમણાં જે બનાવ બન્યો ગેડીમાં, આ જોતાં એક દુઃખની વાત છે કે આમાં જામીન પણ ના થાય અને મોટો ગુનો લાગુ પડે છે. પણ મહેરબાની કરીને બધા ભાઈઓને વિનંતી કરું છું, યુવા વર્ગને ખાસ તો વિનંતી કરું છું કે તમે ડેડાનું સેવન ના કરો અને આવું કોઈ પણ ખેતી કરતું હોય તો એમને પણ વિનંતી કરું છું કે મહેરબાની કરી અને કોઈ આપણા ખેતરની અંદર એંડાની સાથે 2-5 છોડ વાવતા આવીએ તો ના વાવજો. તમને હું બે હાથ જોડીને વિનંતી કરું છું. અને જ્યારે પણ આ લોકોનો ડેડાનો ડાયરો હોય ને, જે કાયમી એનું જેને વ્યસન થઈ ગયું છે ને, એ પીતા હોય તો મારો વિરોધ નથી, પણ બાજુમાં કોઈક નાની યુવાન અવસ્થા, નાની યુવા વર્ગ બેઠું હોય ને, એમને જબરદસ્તી પાય, લે ભાઈ પી પી, મારા હમ ના પીતો. અરે અભાગ્યા, તું તો મરીને જા સરગમાં, પણ બીજાને તો તું હેરાન ના કર. એટલે આવું બધું ઘણા બધા કુરિવાજો છે. તો હું સમાજના ભાઈઓને વિનંતી કરું છું કે જ્યાં સુધી બને ત્યાં સુધી ડેડાનો હવે ત્યાગ કરો અને નવી પેઢી ડેડાના બંધાણી ના થાય એવી હું નવા યુવાન મિત્રોને પણ વિનંતી કરું છું. હું પણ પ્રતિજ્ઞા લઉં છું આજથી કે મારા ઘરની અંદર કોઈ બી પ્રસંગ હશે, હું ડેડા બિલકુલ મારા ઘરની અંદર હું નહીં રાખું, નહીં વાપરું. ભલે કોઈ ખરાબ કે સારું કે ડેડા પાસેથી કોઈ આપણે સારું નથી થતું. ડેડાના બદલામાં તમે સામાજિક સંસ્થાઓ હોય, આપણી ગૌશાળાઓ હોય, આપણી પ્રગતિ વિદ્યા મંદિર શૈક્ષણિક સંસ્થા છે, એમાં તમે જે તમે આજ 50,000 લાખ રૂપિયાના ડેડા પીવો છો ને, એ દાન તમે એમાં આપો ને યાર, તો કંઈક તમારું લેખે લાગશે. એટલે પૈસો મહત્ત્વનો નથી, પણ આપણા જે કુટેવો રિવાજો પડી ગયા છે ને ડેડાના, એને આપણે નાબૂદ કરીએ. અને બધા યુવાન મિત્રોને હું વિનંતી કરું છું.